તો વાણી વિલાસ અને બફાટનું બીજું નામ એટલે ગીગા ભમ્મર થઈ ગયું છે. કોઈનું પણ અપમાન કરવામાં અવ્વલ અને જાહેર મંચ પરથી બેફામ બોલવામાં એક નંબર એટલે ગીગા ભમ્મર. કાર્યક્રમ એક જ, પરંતુ પોતાના વાણી વિલાસથી અનેક સમાજ અને લોકોની લાગણી દુભાવનારા ગીગા ભમ્મર માટે ચારે કોરથી રોષની લાગણી વ્યાપી રહી છે. સમૂહ લગ્નમાં તેણે પહેલા તો માતા સોનલનું અપમાન કરીને ચારણ સમાજનો આક્રોશ વહોરી લીધો છે. પછી પોતાના જ એટલે કે આહિર સમાજના યુવાનોને તેમણે નશેડી ગણાવી દીધા અને હવે જે રીતે કહ્યું છે કે 12 ગામના યુવાનો એક મહિનામાં 1 કરોડના કાલા પી જાય છે. ગીગા ભમ્મર આટલેથી ન અટક્યા અને દવે દલિત સમાજનું પણ જાહેર મંચ પરથી અપમાન કરી દીધું છે. એક બાદ એક વિવાદ.
પેલો દવો ગાય તો એ મારી માં હોનલને ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો અસહ્યો લે, એનું પતન થઈ જાય. પણ સારણનો શાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો 2 રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. કેટલો કાલાનો ખર્ચો આપણો આવે છે કમસે કમ મેં એક દી વિચાર કર્યો, એક મહિને 1 કરોડ રૂપિયા અમારે જવે છે. આ 12 ગામને એક મહિને 1 કરોડના કાલા પીએ છે. કોણ આવો મરદનો દીકરો હશે? ભાઈએ વાત કરી કે ભાઈ મધુ આવડા દેવાયતભાઈ ને ભાદરકોભાઈ મયુર એને હોંપી દ્યો, એ રહે છે સુરત, અને એ સુરતના પૈસા એટલા ખરાબ છે કે હું સુરતમાં 27 વર્ષ રહ્યો છું. એ 15 ને 20 ટકાના પૈસા તમારું જિંદગી બગાડી દે ને એક દીકરીને છે ને બાળક જ નહીં થાય. આ તમને મને ખ્યાલ છે ને કે તમને આપું સાબુતી, દેહ વેપારના પૈસા છે. યાદ કરો, સુરતમાં કોઈ રહેવા ન જતા હોય, પાછા આવી આવો. અહીંયા બે ભેહું વધારે સારી દૂધ ભરશું. એટલી કાયમ મારે એક જોતી તેની 1200 રૂપિયા હતા આજથી 20 વર્ષ પહેલા. અને હંધે એ મારી પીધી છે, મેં કોઈ નથી પીધી. નકર હું કાયમનો બધાની ટેબલ રાજકારણની કોઈને ખબર નથી, તેથી હું રાવણ હતો. દુનિયામાં કોઈ બોલી ન હોય કે અહીંયા હંધાઈ આવે, જેને બોલાવવો ડીએસપી મને પૂછે કે આપણે મારી બદલી કરવી ત્યાં.
નાલી પાણો ખોદી રહ્યા લેતા હોય, અહીંયા આપણે બનાવીએ. એનીથી સારું માતાજી મેં કહ્યું ન્યા ક્યાં બેઠી? તો બેઠા હતા તે, તો બેઠા હતા તે, તો બેઠા હતા તે. મેં એ સહારો દીન આલિમભાઈ ને ઓલા વાસુરભાઈને જેલમાં પૂરી દીધે છે, એસોસિટી લગાડી આખું ગામ માથું ડુંગરા. એ વખતે હું પ્રમુખ તાલુકાનો હતો, એટલે મેં એને હંધોને મારવા ન દીધા ને હેરાન ન થવા દીધા ને એમ કરીને ઉતારી નાખ્યું. હવે તમને નહીં હેરાન કરે.
તો જે રીતે આહિર અગ્રણી ગીગા ભમ્મરનો વધુ એક વિવાદાસ્પદ વિડીયો છે તે વાયરલ થયો છે અને ત્રણ વિવાદાસ્પદ નિવેદન બાદ આ વધુ એક વિડીયો છે તે વાયરલ થયો છે, જેમાં મંચ પરથી દલિત સમાજ માટે ન ઉચ્ચારી શકાય તેવા શબ્દનું ઉચ્ચારણ કરવામાં આવ્યું છે. ગીગા ભમ્મરે દલિત સમાજની વાત કરતા વાંધાજનક શબ્દનું ઉચ્ચારણ કર્યો, જેમાં ચારણ સમાજના વિવાદમાં પણ ગીગા ભમ્મરે હજુ સુધી માફી નથી માંગી. આહિર સમાજના સામાજિક અને રાજકીય આગેવાનો પણ પ્રયત્નો કરી રહ્યા છે કે તે માફી માંગી લે, પણ હજુ સુધી માફી નથી માંગી. ત્યારે જાહેર મંચ પરથી આ રીતે બેફામ ઉચ્ચારણ કરવાની જરૂર શું છે તે સવાલ ઉઠી રહ્યો છે. તો આપણી સાથે પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પરમાર જોડાઈ ચુક્યા છે. સિદ્ધાર્થભાઈ, જે રીતે ગીગા ભમ્મરનો વધુ એક વિડીયો વાયરલ થયો છે અને હવે તે દલિત સમાજ ઉપર વાંધાજનક ટિપ્પણી કરી રહ્યો છે, કઈ રીતની સજા ગીગા ભમ્મરને થવી જોઈએ, શું કહેશો?
પહેલી વસ્તુ તો હું આપને એ કહીશ કે આ ભાઈ જે કોઈ છે, પેલા ગઢવી સમાજ વિરુદ્ધ ખરાબ બોલ્યા, પછી આજે સાંભળવા મળ્યું કે દલિત સમાજ વિરુદ્ધ ખરાબ બોલ્યા. એટલે મને તો લગભગ એવું લાગે છે કોઈ માનસિક વિકૃત માણસ છે, કારણ કે કોઈ સમાજ એને ક્યાંય ડિસ્ટર્બ ન કર્યું હોય છતાંય જો કોઈ પણ સમાજ માટે આવું હેલફેલ બોલવું. બીજા નંબરમાં પોલીસની બહુ ભયંકર નિષ્ક્રિયતા કહી શકાય કે એક પછી એક સમાજ વિરુદ્ધ આ માણસ ખરાબ બોલી રહ્યા છે, કાલ બીજી સમાજ માટે બોલશે, પછી ત્રીજી સમાજ માટે બોલશે. તો આને જે રીતે પોલીસ છૂટ આપી રહી છે, જે કાયદાના મર્યાદામાં રહી અને આની પર કાયદેસર કાર્યવાહી પોલીસે કરવી જોઈએ. સ્વયંભૂ કોઈ ફરિયાદ કરે પછી કાર્યવાહી કરશે તો એવી રાહ જોવાની જરૂર પોલીસને નથી. અને ભાઈ શ્રી જે ભાઈ બોયલા આહિર સમાજના આગેવાન છે કે જે કાંઈ હોય, હું તો ઓળખતો નથી ભાઈને, પણ એમને એ ખબર નહીં હોય કે દલિત સમાજ વિશે બોલતા પહેલા એને વિચાર કરવો જોઈએ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દલિત સમાજમાંથી જ આવતા હતા અને સંવિધાનમાં 340ની કલમ મુજબ ઓબીસી સમાજને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે અનામતના અધિકારો આપ્યા છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે ભાઈ આ ટાઈપનું ગુજરાત એક બધા સંપીને રહેનારી પ્રજા છે અને એવા સમયમાં આ ભાઈ કોઈ તોરમાં અથવા માનસિક રોગી હોય અને એ પ્રમાણે જે આ બકવાસ કરી રહ્યા છે એ બકવાસ સરકારે ધ્યાનમાં લેવું જોઈએ. ક્યારેક નાની વસ્તુમાં પણ બહુ મોટું સ્વરૂપ આવી જતું હોય છે અને દલિત સમાજ તો બહુ સેન્સિટિવ સમાજ છે અને એની પ્રતિક્રિયાઓ તો આખા ભારતે જોઈ છે અવારનવાર. એટલે સરકાર આમાં ધ્યાન આપી અને આવા આવા લોકો પર કાર્યવાહી કરે, નહીં તો પછી દલિત સમાજના યુવાનો સુધી જો આ વાત પહોંચશે તો પરિણામ બહુ ખરાબ આવી શકે આનું.
જી સિદ્ધાર્થભાઈ, લાગે છે કે આ જે વ્યક્તિ છે ગીગા ભમ્મર, તેની માનસિકતામાં જ આ ક્યાંક વણાઈ ગયું છે, સ્વભાવમાં જ વણાઈ ગયું છે, કારણ કે તેના પુત્રએ માફી માંગી લીધી છે ગીગા ભમ્મરના, પરંતુ તે માફી માંગવા નથી આવી રહ્યો.
એટલે હું આપને કહું છું કે માનસિક વિકૃત પ્રકારનો માણસ હશે આ, અને આ પોતાની અંદરની વિકૃતિ બહાર કાઢી રહ્યા છે. અર્થ વગરનો આવો બકવાસ કરવો અને માફી ન માંગવી, એટલે માફી ન માંગવી પણ એનો એક જાતનો અહંકાર હશે એવું હું માનું છું. પણ જયારે એને દલિત સમાજ વિશે આ જે ચર્ચા કરી છે અને એના જો ઓડિયો કે વિડીયો મે બી જે કંઈ પણ હશે એ જે દલિત યુવાનો સુધી પહોંચશે તો પરિણામો ખરાબ આવી શકે આના.
જી, આભાર સિદ્ધાર્થભાઈ જોડાવા બદલ. તો પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પરમાર જોડાયા હતા અને તેઓના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે માનસિક વિકૃતિ હોય એ જ આવા નિવેદનો આપી શકે છે જાહેર મંચ ઉપરથી. બાકી જાહેર મંચ ઉપરથી તમે કોઈ પણ સમાજને ટાર્ગેટ નથી કરી શકતા, કોઈ પણ સમાજ માટે તમે જેમ તેમ એલ ફેલ નથી બોલી શકતા. અને અવારનવાર ગીગા ભમ્મરના જે જૂના વિડીયો પણ સામે આવ્યા છે, કેટલાક જૂના મહિના વર્ષો પુરાના, તેમાં પણ તે આહિર સમાજ હોય કે દલિત સમાજ હોય, ચારણ સમાજ હોય, અલગ અલગ સમાજ વિશે જે વિવાદાસ્પદ નિવેદનો આપી રહ્યો છે તેના કારણે જ અત્યારે હાલમાં ચર્ચાના ચકડોળે ગીગા ભમ્મર છે તે ચડ્યો છે. અને ત્યાર બદલ માફી પણ નહીં માંગવાની, એટલે જે એક અહંકાર હોય છે કે વિવાદાસ્પદ નિવેદન તો આપે છે પરંતુ ત્યારબાદ તે માફી માંગવા પણ તૈયાર નથી. તેના પુત્રનો પણ વિડીયો જે રીતે સામે આવ્યો હતો તેના પુત્ર દ્વારા માફી માંગી લેવામાં આવી છે, પરંતુ હજુ સુધી ગીગા ભમ્મરનો એક પણ વિડીયો કે ઓડિયો સામે નથી આવ્યો જેમાં તે માફી માંગે. અને જાહેર મંચ ઉપરથી જે રીતે અત્યારે હાલમાં તે વિવાદાસ્પદ નિવેદનો આપી રહ્યો છે અને એક બાદ એક જે સમાજનું અપમાન કરી રહ્યો છે, વિવાદાસ્પદ શબ્દો બોલી રહ્યો છે, તેની ઉપરથી લાગી રહ્યું છે કે ભૂલે ચૂકે નહીં પરંતુ તેના સ્વભાવમાં જ છે કે બીજા સમાજોને કઈ રીતે નીચા પાડવા, નીચે ઉતારવા તેમજ અપમાનજનક શબ્દો બોલવા. તો જે રીતે સિદ્ધાર્થભાઈએ પણ જણાવ્યું કે જો આ વિડીયો વોટ્સઅપ ગ્રુપમાં વાયરલ થશે, સોશિયલ મીડિયામાં, તો ગીગા ભમ્મરે શું કહ્યું હતું આવો ફરી એકવાર સાંભળીએ.
એ નાલી પાણો ખોદી રહી લેતા હોય અહીંયા આપણે બનાવીએ. એનીથી સારું માતાજી મેં કહ્યું ન્યા ક્યાં બેઠી? બેઠા હતા તે, બેઠા હતા તે, બેઠા હતા તે. મેં એ સહારો દીને આલિનભાઈ ને ઓલા વાસુરભાઈને જેલમાં પૂરી દીધે છે, એસોસિટી લગાડી. આખું ગામ માથું ડુંગરા. એ વખતે હું પ્રમુખ તાલુકાનો હતો, એટલે મેં એને હંધોને મારવા ન દીધા ને હેરાન ન થવા દીધા, એમ કરીને કાઢી નાખ્યું. ઓલા હવે તમને હંધું થાય મારે છે. હમણાં ઓલા જેવા ખવડે ભાંગીને ક્યાં ટાઈમ ગયા ઓલા જાડેજા દરબારના કોકના હંધું થાય મારે છે. હમણાં ઓલા જેવા ખવડે ભાંગીને ક્યાં ટાઈમ ગયા ઓલા જાડેજા દરબારના કોકના હંધું થાય મારે છે. હમણાં ઓલા જેવા ખવડે ભાંગીને ક્યાં ટાઈમ ગયા ઓલા જાડેજા દરબારના કોકના.
તો એક તરફ જ્યારે સમાજ કે કોઈ વ્યક્તિ કે જે કોઈ આગેવાન હોય, જે મંચ ઉપરથી બોલતા હોય, તે પ્રયત્ન કરતા હોય છે કે સામાજિક શાંતિ, સૌહાર્દ અને સમરસતા જળવાઈ રહે, પરંતુ આ રીતના જે આગેવાનો કે પ્રમુખ હોય છે જે તે સમાજના, તે સમાજની શાંતિ કઈ રીતે ડહોળાય અને અન્ય સમાજની શાંતિ કઈ રીતે ડહોળાય તેના માટે જ જાણે કે કોઈ પ્રયત્ન કરતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે એક બાદ એક જે ગીગા ભમ્મર દ્વારા નિવેદનો આપવામાં આવ્યા છે, આ તો ચારણ સમાજનો જે વિડીયો સામે આવ્યો ત્યારબાદ આ ગીગા ભમ્મરના જુદા જુદા ભૂતકાળના વિડીયો પણ સામે આવી રહ્યા છે, જેમાં એક બાદ એક દલિત સમાજ હોય કે પોતાનો આહિર સમાજ હોય કે સુરતીઓ હોય, સુરત વિશે પણ, સુરત શહેર વિશે અને સુરતમાં રહેનારા લોકો વિશે પણ જે રીતે બોલી રહ્યો છે કે સુરતમાં જવું ના જોઈએ અને સુરતથી લોકો સાથે કોઈ પણ જાતનો વ્યવહાર ન રાખવો જોઈએ. અને એટલે કે એક બાદ એક સમાજ હોય કે જે તે શહેરના લોકો હોય તેમના વિશે ઘસાતા જે નિવેદન છે તે અત્યારે હાલમાં ગીગા ભમ્મર દ્વારા આપવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ માફી પણ નથી માંગવામાં આવી રહી તેના દ્વારા. એટલે કે કેવી માનસિકતા આ વ્યક્તિની છે તે જોઈ શકાય છે. તો જિગ્નેશ મેવાણી આપણી સાથે જોડાઈ ચુક્યા છે, ધારાસભ્ય. જિગ્નેશભાઈ, ગીગા ભમ્મરનો જે ફરી એકવાર વિડીયો છે તે વાયરલ થયો છે. સૌપ્રથમ આહિર સમાજ હોય, ચારણ સમાજ હોય અને હવે દલિત સમાજ ઉપર પણ વાંધાજનક ટિપ્પણી તેણે કરી છે.
અને મેં વિડીયો જોયો અને પ્રથમ દર્શનીય રીતે પ્રાઇમા ફેસી એ બહુ ગંભીર પ્રકારની ઘટના છે. એમણે કાયદાથી પ્રતિબંધિત શબ્દોનો પ્રયોગ કર્યો છે જે એટ્રોસિટીઝ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવા પાત્ર છે. પણ આટલી મોટી ઉંમરના વડીલ અને જે પ્રમાણેની ભાષા અને શબ્દોનો પ્રયોગ અનેક સમાજના લોકો વિશે કરી રહ્યા છે અને દલિત સમાજ માટે જે શબ્દોનો પ્રયોગ કર્યો એ દર્શાવે છે કે કયા પ્રકારની માનસિકતા અને સંસ્કારો સાથે એ જીવન જીવ્યા છે. પણ એના કરતા વધારે વાંક આ રાજ્યની સરકારનો એટલા માટે છે કે આજે જ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગનું બજેટ હતું. એ બજેટ વિશે હું જોતો તો ખબર પડી કે આ જાતિવાદી માનસ દૂર થાય અને અસ્પૃશ્યતાની નાબૂદી થાય એના માટે આ બજેટમાં એક ફૂટી કોડી, એક રૂપિયો વાપર્યો નથી. એટલે જ્યારે સરકારના સમાજ કલ્યાણ વિભાગની એવી કોઈ કન્સર્ન કે પ્રતિબદ્ધતા જ નથી કે સમાજમાં પ્રવર્તતા ઊંચ નીચના ભેદ દૂર કરવા, જાતિવાદી માનસ દૂર કરવું, અસ્પૃશ્યતાનું કલંક દૂર કરવું, ત્યારે આ જ પ્રમાણેના વિડીયો આપણને સાંભળવાનો વારો આવશે. બહુ દુઃખદાયી છે કે સ્વતંત્રતાના આટલા દાયકાઓ બાદ પણ સમાજના કેટલાક લોકો એ જાતિવાદી માનસથી મુક્ત બની શકતા નથી અને છડેચોક બેફામ બેશરમીપૂર્વક આવા કાસ્ટિસ્ટ રિમાર્ક્સ, આવી જાતિવાદી ટિપ્પણીઓ કરે છે. એ ગુજરાત માટે અને દેશ માટે બહુ શરમજનક બાબત છે.
જી જિગ્નેશભાઈ, એટલે અમારો પણ એ જ પ્રયાસ છે કે સામાજિક શાંતિ અને સમરસતા જળવાય, પરંતુ નથી લાગતું કે આવા વ્યક્તિઓ જે છે, આવા તત્વો છે તેને શા માટે આ રીતે મંચ છે તે પૂરા પાડવામાં આવતા હોય છે જે તે સમાજ દ્વારા?
તમને જાણીને આશ્ચર્ય થાય છે કે ગુજરાતના કેટલાક સાધુ સંતો જે તે રાજ્યના મુખ્યમંત્રી કક્ષાના માણસો, કેબિનેટ મિનિસ્ટરો જેમના પગમાં પડતા હોય છે, એ લોકોએ અનેક નિમ્ન સ્તરના જાતિવાદી કોમેન્ટ્સ દલિત સમાજ વિશે કરેલા છે. એના પણ અનેક વિડીયો તમે તપાસ કરો તો સોશિયલ મીડિયામાં તમને ફરતા જોવા મળશે. પણ રાજ્યની પોલીસ અને પ્રશાસન ક્યારેય એનો કોગ્નિઝન્સ લેતી નથી. સામાન્ય માણસના મોઢે આવા શબ્દોનો પ્રયોગ થાય, કોઈ સાધુ સંતના સત્તાધારી માણસના મોઢે થાય એ વખોડવા પાત્ર જ છે, પણ સામાન્ય માણસના મોઢે આવો પ્રયોગ થાય તેની સામે ગુનો દાખલ કરતી હોય છે. પણ જયારે વજનદાર અને વગદાર માણસોનું મોંમાંથી આવા શબ્દો નીકળે ત્યારે કોઈ એક્શન લેવામાં આવતી નથી. પૂરેપૂરી જવાબદારી સાથે કહું છું, વજુભાઈ વાળા દ્વારા પણ આવા શબ્દોનો પ્રયોગ કરવામાં આવેલો છે અને એક સંત દ્વારા પણ આ જ શબ્દોનો પ્રયોગ કરવામાં આવેલો છે, પણ છતાં સરકાર એનો કોગ્નિઝન્સ લેતી નથી.
જી, આભાર જિગ્નેશભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો જિગ્નેશ મેવાણી ધારાસભ્ય જોડાયા હતા અને તેઓના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે. તો પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકી પણ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. નૌશાદભાઈ, ગીગા ભમ્મર દ્વારા વધુ એક વાત વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે ને ચારણ ગઢવી, આહિર અને હવે જે રીતે દલિત સમાજ ઉપર ટિપ્પણી કરી છે વાંધાજનક, શું કહેશો?
આ લોકો માટે શું કેવું એ શબ્દ આપણી પાસે મળતા નથી. સડેલી માનસિકતાથી ઘેરાયેલા લોકો છે અને મીડિયામાં રહેવા, લોકોને હસાવવા, લોકોને તાળીઓ પડાવવા માટે ગમે તે સમાજની વિરુદ્ધમાં ગમે તેવું બોલવું આ લોકોની એક થઈ ગયું છે. આ તો સારું છે, અત્યારે વિડીયો બધા રિલીઝ થઈ જતા એટલે આપણને ખ્યાલ આવતો હોય છે. બાકી તમે એમને અંગત રીતે સાંભળતા હો તો એટલી હદે જે તે સમાજ વિશે, અમુક સમાજ વિશે આવા લોકો ગમે તેવા મંતવ્યો કરતા હોય છે. પરંતુ મને લાગે છે કે આ ઘટનાને લઈને સ્વયં સંજ્ઞાન લઈને થોડી કાર્યવાહી થાય તો પાછા આ લોકો છે ને પગે લાગતા પણ, રોકકડ કરતા પણ, ભાખડીએ પડતા પણ, ઢીચણીએ પડી જતા હોય છે અને બાપલા બાપલા કરતા હોય છે આ લોકો. એટલે ખૂબ દુઃખ થાય, હસવું આવે, દુઃખ થાય, શું કરવું આ લોકો ઉપર વારંવાર આવી ઘટનાઓ ઘટે. પણ સરકારે પણ આવું એમાં વિચારી અને પોલીસે પણ જે તે વિસ્તારમાં અને સ્વયં સંજ્ઞાત લઈ અને પોતે પોલીસ પોતે ફરિયાદી બને અને પોલીસ પોતે ફરિયાદી બનીને આ કેસને જો ડીલ કરે તો બીજા લોકો જે ભાન ભૂલે છે. ઘણીવાર આવા કલાકારો છે ને એ નશો કરીને પણ બોલતા હોય છે અમુક વખત, અથવા કોકના ચડાવવાથી પણ બોલતા હોય છે. તો આવા લોકોને ચેતવણી મળે. પોલીસે પોતે આમાં સુઓ મોટો આ કેસને લઈ અને પોલીસે પોતે ફરિયાદી આ કેસમાં બનવું જોઈએ તો જ સાચા. ઘણા બધા કિસ્સાની અંદર પોલીસ પોતે ફરિયાદી બનતી જ હોય છે અને આ કિસ્સામાં પણ પોલીસ પોતે ફરિયાદી બની અને પ્રિવેન્શન ઓફ એટ્રોસિટીઝ એક્ટ હેઠળ આની સામે ગુનો નોંધાવવો જોઈએ. કારણ કે નહીતર તો જનરલી તો એમ કે ભાઈ આ લોકોની વાણીમાં કેટલી સરસ મજાની સુંદર મજાની વાતો હોય છે, શૌર્યની વાતો હોય, ગૌરવની વાતો હોય, લોકોના માન સન્માન વધારતા હોય.
નાનામાં નાના સમાજનું ગૌરવ કેવી રીતે વધારે એવી આ લોકોની વાણી હોય છે. પણ આ બધી સડેલી માનસિકતા છે અને આમને દંડ મળવો જ જોઈએ. અને હું માનું છું કે પોલીસ આ બાબતમાં સુઓ મોટો લેવો જોઈએ.
જી, આભાર નૌશાદભાઈ. આપણી સાથે હવે દલિત આગેવાન માવજીભાઈ પણ જોડાઈ ચુક્યા છે. માવજીભાઈ, જે રીતે ગીગા ભમ્મર દ્વારા વધુ એકવાર વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે જાહેર મંચથી અને હવે દલિત સમાજને ક્યાંક ટાર્ગેટ કર્યો છે, લાગી રહ્યું છે કે ક્યાંક સસ્તી પ્રસિદ્ધિ માટે પણ આ રીતના તત્વો હોય છે, તે આ રીતના જે વાક્યો હોય છે તે બોલતા હોય છે.
હમણાં થોડા દિવસ પહેલા જ લગભગ ચારણ સમાજ વિશે આ ભાઈ અપશબ્દ બોલ્યા હતા, તો ત્યાર પછી એના છોકરાના દીકરાએ માફી માંગી હતી કે ભાઈ મારી એના બાબતે હું માફી માંગી લઉં છું. તો આજે દલિત સમાજ વિશે, કાલે બીજા સમાજ વિશે બોલશે. તો આવા લોકોને સમાજમાંથી બહાર કાઢવા જોઈએ, સમાજની અંદર એને દખલગીરી કરી અને સમાજમાંથી બહાર કાઢવા જોઈએ કે સમાજમાં આવા લોકો જોઈએ નહીં. એક બે લોકોના હિસાબે દરેક સમાજને વૈમનસ્ય ઊભું થાય છે, તો આની પાસે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અને કોઈ સમાજ કાર્યવાહી કરતા પહેલા પોલીસે પોતે એમાં ઇન્ટરવ્યુ થઈ અને એમાં કાર્યવાહી કરવી જોઈએ એવી મારી વિનંતી.
માવજીભાઈ, લાગે છે કે આ રીતના આગેવાન હોય, આવા તત્વો હોય, તેઓને મંચ જ પૂરો ન પાડવો જોઈએ?
આવા લોકોને મંચ પર ઉભા રહેવા ન જોઈએ અને ખાસ સરકારને વિનંતી છે, આવા લોકોને માટે ખાસ કાળજી રાખી અને આવા લોકોમાં કાયદેસરની કાર્યવાહી કરીએ કે મંચમાં પણ એને ન થવો જોઈએ અને સમાજમાંથી એને બહાર ફેંકી દેવા જોઈએ અને સમાજને કોઈ સ્વીકારે નહીં, સમાજની બહાર મૂકવા જોઈએ, જેથી કરી સમાજ સમાજ વચ્ચે કોઈ ઝઘડા ન થાય. દરેક સમાજમાં જો આવું થશે તો સમાજ સમાજ વચ્ચે ઝઘડા થશે અને આપણે રાષ્ટ્રની જે એકતા છે એ એકતા તૂટી જશે.
માવજીભાઈ, લાગે છે કે આ રીતના જે તત્વો હોય છે તેઓને ક્યાંક કાયદા કાનૂનનો પણ ડર નથી હોતો, તેના કારણે જાહેર મંચ ઉપરથી આ રીતના સમાજોને બદનામ કરતા હોય છે?
કાયદો બધા માટે સમાન હોય છે, કાયદાથી પર કોઈ, સંવિધાનથી પર કોઈ નથી અત્યારે હાલના સમયમાં. આવા લોકો ક્યાંક ને ક્યાંક રાજકીય પીઠબળથી માંડીને ક્યાંક સામાજિક રીતે અગ્રગતિ ઉપર પોતે બધું ભાન ભૂલી જતા હોય છે કે ભાઈ સંવિધાન આપણી ઉપર નથી, પણ સંવિધાન તો બધા માટે હોય છે. એટલે આવા લોકો ક્યાંક ને ક્યાંક એ ભૂલ ખાઈ જતા હોય છે અથવા એ પોતાના પોતાના ઓલામાં રહેતા હોય છે. પણ આ કાયદો બધા માટે છે, કાયદો કાયદાનું કામ કરતું જ હોય છે. તો મારી વિનંતી છે કે પોલીસ પોતે આમાં એફઆઈ કરી આમાં કાર્યવાહી કરવામાં. અમે તો જરૂર પડશે તો અમે કાયદેસરની કાર્યવાહી પણ કરાવશું.
જી, આભાર માવજીભાઈ, આપ જોડાયા તે બદલ. તો એક બાદ એક દલિત આગેવાન હોય કે ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય હોય તે પણ જોડાઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે આ રીતના જે આગેવાનો હોય તેઓને સૌપ્રથમ તો મંચ જ પૂરો ન પાડવો જોઈએ. ત્યારબાદ જો જે તે સમાજ વિશે ઘસાતા નિવેદન આપે કે આ રીતના હલકા નિવેદન આપે તો ચોક્કસથી તેઓને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે નિવેદનો તો તે આપે જ છે, ભૂલે ચૂકે નહીં, પરંતુ જાણે કે જાણી જોઈને નિવેદન તે આપે છે.
તો આપણી સાથે પબુભા ગઢવી પણ જોડાઈ ચુક્યા છે. પબુભા ગઢવી, ચારણ સમાજ, આહિર સમાજને હવે દલિત સમાજ વિશે ઘસાતું બોલ્યો છે ગીગા ભમ્મર, શું કહેશો?
જી, આ ગીગા ભમ્મર છે ને કંઈક એવું લાગે છે કે જાણી જોઈ અને બધી સમાજોને ટાર્ગેટ બનાવતો હોય છે અને અથવા તો એના કોઈ વ્યક્તિગત વાંધાઓ હોય છે, જેનાથી કરીને એને એ પણ ભાન નથી કે હું સમાજોને તો ટાર્ગેટ કરું છું પણ એની સાથે સાથે હું દેવી દેવતાઓને પણ નથી છોડતો. એટલે બધી સમાજને આના ઉપર રોષ પણ ખૂબ છે. બધી સમાજ અત્યારે એના વિરુદ્ધ ઘણી ઘણી કોમેન્ટો સોશિયલ મીડિયામાં આવે છે અને એના વિરુદ્ધ એફઆઈઆર ગુના નોંધાવવાની પણ બધી સમાજો ટ્રાય ખૂબ કરે છે. હવે આના ઉપર જેટલું બને એટલું કડકમાં કડક કાર્યવાહી ગવર્મેન્ટને કરવી જોઈએ.
એટલે પબુભા, લાગી રહ્યું છે કે માનસિક અસ્થિર વ્યક્તિ હોય કાં તો મગજમાં કંઈક એવી વિકૃતતા હોય તો જ જાહેર મંચ ઉપરથી આવા નિવેદનો આપી શકે?
માનસિક અસ્થિર હોય કે મગજમાં વિકૃતિ હોય તો એને બીજી બધી ભાન તો છે સરજી, કેમ કે એને ઓલરેડી એને ખબર છે કે હું એક વ્યક્તિ છું, મારે આવી રીતના સ્પીચ દેવાય, આવી રીતના બોલાય. એને બધી સમાજના નામજોગ ઉલ્લેખ કર્યા છે, માતાજીઓના નામજોગ ઉલ્લેખ કર્યા છે, તો એને આપણે માનસિક અસ્થિર ન ગણી શકીએ. એ જાણી જોઈને કરે છે એવું આપણને લાગે છે.
જી, આભાર પબુભા. તો દેવરાજભાઈ ગઢવી પણ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. દેવરાજભાઈ ગઢવી, ચારણ સમાજ, આહિર સમાજ અને હવે ઘસાતું નિવેદન આપ્યું છે દલિત સમાજ ઉપર ગીગા ભમ્મરે, આપની પ્રથમ પ્રતિક્રિયા?
બસ હું તો એટલું જ કહીશ કે આ માણસને કાંઈ ખબર નથી અને કાં બધી ખબર છે.
જી,
જે માણસ આટલી બધી એ ભૂલો કરે તો કાંઈ ખબર ન હોય ને કાં બધી જાણતા હોય અને કાં પછી એને એમ હોય કે હવે બસ મને કોઈ કહેનાર નથી, અથવા હું એવું માનું છું કે હું ગમે એ બોલી શકું, મને કઈ ફેર નહીં પડે. તો જાહેર મંચ ઉપર, એક જાહેર મંચના ફિલ્ડ ઉપર બધા સમાજની આવી વાતો થાય, બાકી થઈ ન શકે, મારું આવું માનવું છે.
દેવરાજભાઈ, લાગે છે કે આ રીતના નિવેદનોથી સમાજ સમાજ વચ્ચે જે વયમનસ્તા ફેલાઈ શકે છે?
ના ના, શક્ય જ નથી. એક માણસથી સમાજ સમાજ વિશે કઈ છે વૈમનસ્ય ફેલાય? માણસ બધા સમજે છે ને, આજે એક માણસ બીજા માણસને જાણે જ છે.
જી,
કદાચ માનો કે કોઈ આ ટાઈપનું પ્રયોજન પણ હોય જુદા કરવાનું, પણ તો શક્ય નથી. હવે માણસ એટલો તો એક પોતાના લેવલ ઉપર પહોંચી ગયો છે કે એમાં કોઈ માણસ કાંઈ કરી શકે. જો એવું હોય તો એ સમાજ જેના જેના ફેવરમાં, ચારણ સમાજની વાત કરું તો આહિર સમાજ છે એ મોટાભાગનો ચારણ સમાજની ફેવરમાં બોલે છે, ફેવરમાં એની આવેદનપત્રો આપ્યા છે, ફેવરમાં એની પ્રતિક્રિયાઓ આપી છે કે અમારે એને કાંઈ નથી. એટલે સમાજની દ્રષ્ટિએ અને સમાજ સમાજ વચ્ચે ખરેખર હોવું ન જોઈએ. આવું કોઈ વિચારતા હોય તો એ એની પોતાની એક અંગત બાબત છે, એવું હોય જ નહીં. એક જ વ્યક્તિ જવાબદાર છે, હું ચોક્કસ માનું છું.
પરંતુ દેવરાજભાઈ, આ તો કેવું કે ભૂલ તો કરે છે જાહેર મંચ ઉપરથી, ત્યારબાદ માફી પણ નથી માંગતા, અક્કડ વલણ છે.
પણ એ તો અહંકાર છે ને, અહંકારનું પ્રતીક છે. આમાં એને તો છે થવું જોઈએ, પણ મારો તો એક, હું તો લોકસાહિત્યનો વક્તા છું, એક મારી તો આપના માધ્યમથી એક એ પણ સૂચન છે કે સરકારશ્રીએ પણ પોતાના એક એવા ધારા લઈ આવવા જોઈએ કે આ પ્રકારનું નિવેદન છે એ કોઈ સ્ટેજ ઉપર કરી ન શકે. જો કરે તો 0 નંબરની ફરિયાદથી પોતે ફરિયાદી બની શકે. હવે કોઈ માથાભારી માણસ છે, કોઈ માથાભારી તત્વ છે, કોઈ વિશે બોલશે તો એના વિશે કોઈ ફરિયાદ કરવા કદાચ નહીં જાય. તો જવાબદારી સરકારની છે, તો સરકારને 0 નંબરથી ફરિયાદ લઈ અને કાયદેસરની કાનૂની પ્રક્રિયા તો કરવી જોઈએ ને. જે માણસ કોઈ રીતે પોતાની ભૂલને સ્વીકારતો નથી તો એની ઉપર કાનૂની પ્રક્રિયા હોવી જોઈએ. કાનૂનથી મોટું તો કોઈ નથી ને. એવી જોગવાઈ ન હોય તો એવી જોગવાઈ ઊભી કરવી પડશે ભવિષ્યના વાતાવરણમાં. આવા વાતાવરણ તો ગમે એ માણસ ગમે એ ડખોડીને ઉભો રહે, શું કરશો તમે?
જી, તો આભાર દેવરાજભાઈ આપનો પણ. તો દેવરાજભાઈ ગઢવી પણ જોડાયા હતા અને તેઓના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે આ રીતની જે વિકૃતિવાળા માણસો હોય છે તે તો નિવેદનો આપતા હોય છે, પરંતુ તેનાથી સમાજ વચ્ચે વૈમનસ્ય ઉત્પન્ન નથી થતો. ફરી એકવાર સાંભળીએ શું કહ્યું ગીગા ભમ્મરે.
એ નાની પાણો ખોદી રહ્યા લેતા હોય, અહીંયા આપણે બનાવીએ. એનીથી સારું માતાજી મેં કહ્યું ન્યા ક્યાં બેઠી? બેઠા હતા તે, બેઠા હતા તે, બેઠા હતા તે. મેં એ સહારો દીન આલિમભાઈ ને ઓલા વાસુરભાઈ ને જેલમાં પૂરી દીધે છે, એસોસિટી લગાડી આખું ગામ માથું ડુંગરા. એ વખતે હું પ્રમુખ તાલુકાનો હતો, એટલે મેં એને હંધોને મારવા ન દીધા ને હેરાન ન થવા દીધા ને એમ કરીને ઉતારી નાખ્યું. હવે તમને
અને બફાટનું બીજું નામ એટલે ગીગા ભમ્મર થઈ ગયું છે. કોઈનું પણ અપમાન કરવામાં અવ્વલ અને જાહેર મંચ પરથી બેફામ બોલવામાં એક નંબર એટલે ગીગા ભમ્મર. કાર્યક્રમ એક જ, પરંતુ પોતાના વાણી વિલાસથી અનેક સમાજ અને લોકોની લાગણી દુભાવનારા ગીગા ભમ્મર માટે ચારે કોર રોષની લાગણી છે.
પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો અસહ્યો લે, એનું પતન થઈ જાય. પણ સારણનો સાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો 2 રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. કેટલો કાલાનો ખર્ચો આપણો આવે છે કમસે કેમ મેં એક દી વિચાર કર્યો, એક મહિને 1 કરોડ રૂપિયા અમારે જવે છે. આ 12 ગામને એક મહિને 1 કરોડના કાલા પીએ સમી. કોણ આવો મરદનો દીકરો હશે? ભાઈએ વાત કરી કે ભાઈ મધુ આવડા દેવાયતભાઈ ને ભાદરકોભાઈ મયુર એને હોંપી દ્યો, એ રહે છે સુરત, અને એ સુરતના પૈસા એટલા ખરાબ છે કે હું સુરતમાં 27 વર્ષ રહ્યો છું.
એ 15 ને 20 ટકાના પૈસા તમારું જિંદગી બગાડી દે ને એક દીકરીને છે ને બાળક જ નહીં થાય. આ તમને મને ખ્યાલ છે ને કે તમને આપું સાબુતી, દેહ વેપારના પૈસા છે. યાદ કરો, સુરતમાં કોઈ રહેવા ન જતા હોય, પાછા આવી આવો. અહીંયા બે ભેહું વધારે સારી દૂધ ભરશું.
એટલે કાયમ મારે એક જોતી તેની 1200 રૂપિયા હતા આજથી 20 વર્ષ પહેલા. અને હંધે એ મારી પીધી છે, મેં કોઈ નથી પીધી. નકર હું કાયમનો બધાની ટેબલ ઉપર રાજકારણની કોઈને ખબર નથી, તેથી હું રાવણ હતો. દુનિયામાં કોઈ બોલી ન હોય કે અહીંયા હંધાઈ આવે, જેને બોલાવવું ડીએસપી મને પૂછે કે આપણે મારી બદલી કરવી ક્યાં?
નાલી પાણો ખોદી રહી લેતા હોય, અહીંયા આપણે બનાવીએ. એનીથી સારું માતાજી. મેં કહ્યું ન્યા ક્યાં બેઠી? બેઠા હતા તે, બેઠા હતા તે, બેઠા હતા તે. મેં એ સહારો દીન આલિનભાઈ ને ઓલા વાસુરભાઈ ને જેલમાં પૂરી દીધે છે, એસોસિટી લગાડી આખું ગામ માથું ડુંગરા. એ વખતે હું પ્રમુખ તાલુકાનો હતો, એટલે મેં એને હંધોને મારવા ન દીધા ને હેરાન ન થવા દીધા ને એમ કરીને હું કાઢી નાખ્યું. હવે તમને નહીં હેરાન કરે.